નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે રવિવારના દિવસ અને રાત્રિના ચોઘડિયા વિશે જણાવવાના છીએ અને સાથે સાથે જ કયું ચોઘડિયું કેટલા ટાઈમ સુધી રહેશે એના વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં ચોઘડિયા મુહૂર્ત જોવામાં આવે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, હવે વાત કરીએ રવિવારના દિવસના ચોઘડિયાના શુભ મુહૂર્ત વિશે. તો સવારે 6થી લઈને 7:30 સુધી ઉદ્વેગ છે. 7:30થી 9 વાગ્યા સુધી ચલ છે. 9થી લઈને 10:30 સુધી લાભ છે. 10:30થી 12 વાગ્યા સુધી અમૃત છે. 12થી લઈને 1:30 સુધી કાલ છે. 1:30થી 3 વાગ્યા સુધી શુભ છે. 3થી લઈને 4:30 સુધી રોગ છે. 4:30થી 6 વાગ્યા સુધી ઉદ્વેગ છે. અને હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો સાંજે 6થી લઈને 7:30 સુધી શુભ છે. 7:30થી 9 વાગ્યા સુધી અમૃત છે. 9થી લઈને 10:30 સુધી ચલ છે. 10:30થી 12 વાગ્યા સુધી રોગ છે. 12થી લઈને 1:30 સુધી કાલ છે. 1:30થી 3 વાગ્યા સુધી લાભ છે. 3થી લઈને 4:30 સુધી ઉદ્વેગ છે અને 4:30થી 6 વાગ્યા સુધી શુભ ચોઘડિયું રહેવાનું છે. માટે મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલાં ચોઘડિયા મુહૂર્ત અવશ્ય જોઈ લેવા. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.